ગરબાડામાં નવરાત્રી સ્થળોએ મચ્છર નિયંત્રણ માટે ફોગિંગ કામગીરી કરાઈ. ગરબાડા તાલુકામાં નવરાત્રી પર્વના આયોજનને ધ્યાનમાં રાખી આરોગ્ય વિભાગ દ્વારા વિવિધ સ્થળોએ ફોગિંગ કામગીરી હાથ ધરવામાં આવી છે. તાલુકા આરોગ્ય અધિકારી ડોક્ટર અવિનાશ ડામોરની સૂચના મુજબ જ્યાં જ્યાં નવરાત્રીના ગરબાનું આયોજન થયું છે તેવા વિસ્તારોમાં અને ખાસ કરી નવાતરિયા ખાતે મચ્છર નિયંત્રણ માટે આ કામગીરી કરવામાં આવી હતી. આ ચોમાસાની ઋતુ ચાલી રહી હોવાથી મચ્છરોનો ઉપદ્રવ વધ્યો છે, જેના કારણે રોગચાળો ફેલાવાની શક્યતા રહે છે. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખી આરોગ્ય વિભાગ સક્રિય બન્યું હતું. ગરબોના આયોજન સ્થળોએ મોટી સંખ્યામાં લોકો ભેગા થતા હોવાથી તેમને મચ્છરજન્ય રોગોથી બચાવવા માટે આ પગલું ભરવામાં આવ્યું છે. આરોગ્ય વિભાગની આ પહેલથી સ્થાનિકોમાં સંતોષની લાગણી જોવા મળી છે. આ કામગીરીથી ગરબા રમવા આવતા લોકોનું સ્વાસ્થ્ય જળવાઈ રહેશે ને રોગચાળાને અટકાવવામાં મદદ મળશે. આરોગ્ય વિભાગે નાગરિકોને પણ પોતાના વિસ્તારમાં સ્વચ્છતા જાળવવા માટે અપીલ કરી છે.